એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
नगर में जोगी आया, अजब सा खेल रचाया, सबसे बड़ा है तेरो नाम, तेरो नाम भोलेनाथ भोलेनाथ भोलेनाथ। हे अंग विभूति गले रुद्रमाला, शेष नाग लिपटायो, माथे तिलक माथे चंद्रमा, घर घर अलख जगायो। सा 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 सारे गामा पधनी सा सा नि द प म ग रे सा સા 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 ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ.
લાવડા વાઘુજી કેટલી વાર પછી
મદદ તો કરાવી નહીં, આ ડાયરેક્ટ આઈ લોટો લઈને બેસી ગયા.
હું ટીવી જોતો હતો,
ટીવી તો ટીવી પે પી લે પ્રસાદ, શંકર ભગવાન નો પ્રસાદ અંદર ટીવી પે પી લે.
કાલના સમાચાર જોતો હતો.
આ માસર જોતું તો તે
ત્યાર પછી કેટલી વાર થી
થોડો ટેકો કરો બરોબર છે.
હું તો બે આલી જ ગયો, બે લોટા ભરીને.
હે
હાઓ
ફોળ બે લોટા પી ગયા તા, એમાં તો ભોન નતું અને પાછું ઊંટ પાછું
અડધો આલજ્યો તે, અડધો આલજ્યો.
પણ નાટક કરો છો પછી ખમેકતા તો સની પ્રસાદ.
ના નાટક કરું એ તો પોર તો પોર તો મન થોડું વધારે સડી ગયું તું કેટલે.
થોડી ઘણી મદદ કરાય તો બરોબર છે કે ભાઈ મદદ કરાવો.
હારો ખટકો રાખો,
રાશિ ખટકું કોમ ધંધો કરાવવો નહીં ના. આ પ્રસાદ બનાવવાનો કેટલો ટાઈમ થાય ખબર તમને? હજી તો ભોંગ નાખવાની છે.
બાપા,
બોલો.
અરે શું કરો છો તમે?
હા,
અરે શું કરો છો?
કશું નહીં કરતા અમારું.
પ્રસાદ બને છે શિવરાત્રી નો.
હા, દૂધ ચકું. અરે દૂધ, આ દૂધ પી લાગ્યું, પીએ પાણી ભર્યું ચામું થાય.
તારા ના પીવાય. તાને તારા તૈન દાડે ઉઠે નહીં હાલવાનું, ખબર પડે ના કશું નહીં.
આલી દો કે એક લોટો ભરી લાજો, હું આલી દઉં હમણાં હાલ.
અરે દૂધ આપણું નહીં, દૂધ નહીં.
દૂધ તારો કોમ નહીં, આ તો ભોંગ છે, પ્રસાદ છે શંકર ભગવાનનો.
છોકરો કોમનું નહીં યાર.
હા તે લા, હા હા, લઈ લે થોડો થોડો પૈસા લેવો પડે મહાદેવનો. જબ્બર મેં કા છે
બસ સાંજનવજી પછી મોય અલા અલા કરશો વેરો કે ફટ લઈને લોટામાં.
અરે હવે શાંતિ રાખો કે યાર,
શાંતિમાં શાંતિમાં તો વર જતો રે મારો.
આ પ્રસાદ છે કોઈ નહીં હોય ગટર ગટર ઉડાડવાનું.
તું આગો જા કે પેલખો બે કે મોશો લઈને આવ્યો છું તે હોય.
મને આલજો તકા થોડું આલજો પાલું.
બસ.
જરા થોડું થોડી,
એટલે આ પતા નાટક કરશો પછી
અરે પછી થોડી આલો.
તો પછી શું છે બોલો પ્રસાદ?
મને આવતા
અલ્યા તારા ના પીવાય, તારું કામ કાને
એને નહીં આલા વાઘુજી કરક છે લાખ.
એટલે પણ નાટક કરશો તમે, જુઓ તમે કહી
નાટક ના કરું બરાબર, થોડો વેરો ને લાગે મને કે પરસાદી લીધી બોલે ની.
પછી માધ્યમ જવાન નહીં રહો તમે.
બાપનો જ વાંધો તખા બાંધો.
ભાઈ તું મારો
લગે ગુંડરો વેરો ખતી કરી
અલ્યા તમે તો હમું યાર.
પછી નહીં લેવું.
ચલો એ બાપા,
શું થયું તખા?
કોઈથી નહીં
તમારો ગમો લોક બાયો બાયો કરે ને સારું કરે.
ખતી થોડું સોટો લાખો.
આય આય પ્રસાદ સા નહીં હોય દારૂ, શંકર ભગવાનનો પ્રસાદ છે બધું.
સોટો તો ખાલી સોટો તો વેરો ખાલી એક
ના
હા, કતે મને કતે આવતા મને
ગુંઠરો ખાલી
બિલકુલ મેં નહીં પડાવ.
લાવ તાને થોડો સોટો વેરો હાથમાં
એ પ્રભુ, હે શિવ શંકર ભોલેનાથ, હર હર ભોળા શંભુ, તમારી ધૂનલા નહીં.
થોડું લાવું નગો લાવ નગો
સોટો લાવ થોડો
વેલી થોડા
મોંધ રાખવાનું થોડું.
અરે હજી તો બધાને ઘણો નહીં યાર પ્રસાદ હાલવાનું બાકી છે.
બાકી છે.
બસ બસ.
હા બોલા પછી ખાઈ
લાવ મેં કેવું અંદર મેં કેવું
હું જાઉં.
તખા લાવ પી તખા કુંટો આલો કતી આલો થોડું ચાકુ મુआ પૈસા.
હમ હમ વાઘુજી
હા
તાર જીએ તાર જીએ.
હા ઘેર રાગ રાખજો.
હા
આવ
આવજો તાર.
હા આવજો.
હે હું થયું ઓન તખા કીધું શું થયું તમારે
અલ્યા એ તમે હેડો છો ઓમ ઓમ સીધા હેડો કોમ.
આમાં તો હેડું છું.
એ બાપી સડી.
આવજો.
અલ્યા ઉભા રહો.
હા
સડી ભોંગ તારો બાપો જે ભોંગ બનાવે ને, જે પ્રસાદ બનાવે ને, એમાં કોઈ ખોમી ના હોય.
થઈ ગયા. હા, ના હોય ખોમી ના હોય તો બનાવે પ્રસાદ.
આવજો
સારું જો હવે
જો બાદ
પટ્યું યા
જો પછી કહું છું મેં કહું આવો
આવજો.
ના પાડતો તો ઓછી પીવો, ઓછી પીવો.
બે કે ભેંસ થઈ ગયું, મગજ ફરી ગયું.
જુઓ સીધા જતા રહો જલ્યા.
આવજો
હાલે માં માથે મારો પાડો થાતો.
તારે હું ના પારું છું, ઓછી પીવો ઓછી પીવો. ખબર
હા
આવજો.
તું શાંતિથી હાર આવજો. હરો મારી માની યોગા જમ્બુ તરી એક્સપ્રેસ સીધી દિલ્હીથી મુંબઈ હેડી છે. મુંબઈથી દિલ્હી જવાનું તો બધા દિલ્હીથી પાછી મુંબઈ હેડી છે.
ઘેર પકડી ના ગાડી.
ડ્રાઈવર ઊંધો થઈ ગયો છે, પડી ગયું.
હા ફરી ગયું.
ના ખબર તું ઘેર બેસવાનું સાર પૂરો કર અને હું આવું છું પેલા પછલાઈઓને પ્રસાદ આપી.
હા હા જ્યાં હા એ હા હું બતાવ.
હા
પૈસા
અરે તખા ભાઈ આવો કે?
ના ના ઉતાવળ છે મારે.
અરે ફરી જો કહું છું, ઊંધા હેડો.
ના ના કોઈ નહીં.
અલ્યા ઊભા તો રહો, આમાં વાત કહું, આમાં વાત કહું.
હા બોલ.
ઊંધા તમે હેડો છો?
હા વાઘુજી ઘેર પ્રસાદ લઈ આય, પ્રસાદ લઈ આય વાઘુજી ઘેર છે.
હા, તે પરછારી આટલી બધી ચડી જઈ તને?
હા કયો સારી છે?
ઊંધા તમે હેડો છો?
આ હમો તો હેડું છું.
છો હમા હેડો છો?
આ નહીં હમો હેડ તો.
અલ્યા મગજમાં ચડી ગયું. આમાં ઊભા તો રહો, ઊભા તો પણ સીધા.
હા આ કમ્પ્લીટ તો ગાડી હેડે
અલ્યા સીધા થઈ ઓમ હેડો કે સીધા થઈ?
એમ ના હેડે, રસ્તો ઓમ છે મારો જવાનો. અરે આવજો, ઉતાવળ છે મારે, ઉતાવળ છે.
હા, પણ ઊભા તો રહો, વાત કહું.
બોલ જે કહેવાય જલ્દી કહી દે. બોલ.
પણ આમ સીધા ઊભા રહીને હોભળ તો ખરા.
હા બોલ કે તે
કેટલો ગ્લાસ માર્યો?
બે જ મારે, વધારે નહીં મારે.
બે માં ટાઈટ થઈ ગયા.
પણ વસ્તુ હતી વાઘુજીએ બનાવી હતી.
હા,
હા નહીં લીધું વધારે, એ તો હોજમાં આવું
ઓમ જો જો
ના સીધો તો હેડું છું કમ્પ્લીટ. આવજે હો.
પેલા લેબડો ભીટકો ના, પેલા લેબડો ભીટકો ના.
હા અરે આ તો ગાડી કમ્પ્લીટ જવાની ઘેરુજી.
આ બેટા વેલા વેલા પરસ્યાદી લીધી ભોલેનાથની, એમાં સડી જઈએ. અલે જો પેલા ઘઉં ભાઈ ના છે લે.
પછા
એ આવો વાઘુભાઈ આવો.
લે પ્રસાદ લે, પ્રસાદ લે.
લાવો લાવો, હું વાટ જ જોઈ ગયો તો. આ પેલા કેટલી આલી છે? જો કે ગાડી આવી એ
અલ્યા વડનગર વાપીસ પાછી આવી ટ્રેન.
બસ પાછી આવે.
લે
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
લાવ વાઘુજી થોડું
બસ બસ શાંતિ રાખ, હજી તો પહોંચ્યો જ નહીં કોઈ ઘેર.
જોવો તો ખરા.
તું પી લે. તમે રવા જો, હવે નહીં પીવું.
સોટો ખાલી સોટો જ.
રવા જો કે ખોટી નાટક કરાવ
ના ના સોટો લાવો ખાલી.
અલ્યા પૈસા ક્યાં લે ઓન કોક લે
લગીર પાસે લાલો
એ ઘેર જો,
ઘેર તો આમાં
ઘેર નહીં જવું. તમે સોટો લાવો.
અલ્યા ઘેર જો કે
લે ને લે.
મને લાગે ચાર દાડે ઊભો થશે જો ખાટલામાંથી.
લાવ મને હાલો.
આવો
એટલે ઢોળાવશો લે
હા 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 આવજો.
હવે તો ખોટી પડશે દાલુ.
હજી ભેગા થઈએ.
હવે અમે સીધા છો.
અરે સીધો તો કમ્પ્લીટ સીધો હેડું છું, હેઠે હેઠે જ જવું.
તકાજી, એ તકાજી ઉભા રહો, મારે વિડીયો લેવા આપવું.
અરે જલ્દી હેડ,
મારું બેટું શું થયું છે લ્યા? મોંઘમાં કોક એવું આવી ગયું છે બધા ઊંધા જ હેડે છે.
બરાબર જ આવું છું, બરાબર જ આવું છું. મને દેખાય જ છે.
મને તો કોઈ થયું નહીં.
ઉભા રહો.
અરે આ મને દેખાય જ છે, તું કમ્પ્લીટ દેખાય છે.
પૈસા
હા
મારી નજર તારા હોમ જ છે.
કેમ છે, મજામાં?
હા, મજા મજા. ઉભા રહો બાપુજી, હંગાતી આવું.
આવે છે રાજુ કે થોડો સોટો પીએ.
ઓ લેડો,
નહીં પીવું
હા
લાવ કુંટો મારીએ થોડો.
ના બસ.
લેડો હેડો
એટલે હું થયું તમારું કોઈ સમજણ પડતી નહીં લ્યા.
હેલો, અરે મારા આગળ આગળ
હેડો
હા મારી માની છોકરા આ બધી ટ્રેનો છે ઊંધી હેડવા મંડી છે લ્યા.
આવો તો તાર.
અરે પાટા પરથી ઉતરી જાવ ને તો પરશો.
વાઘુજી, દોડું
અલે વાતા રે લ્યા, વાતા રે લ્યા.
અરે સંપલ લઈ જા, સંપલ સંપલ લઈ જા, સંપલ.
દોડું.
હા અલા જોજેલા પૈસા.
આ બાપા આ મુર્દા કોદા થઈ ગયા છે.
હા સોટો લેજે, લઈ
ઉભા રહો લ્યા, ફરી ગયું થઈ ગયા તમારા ભાઈ મને લાફા મેલશી પછી ઘેર.
સોટો લાવો થોડો, થાક લાગ્યો.
લાવ
અરે રવા દો યાર,
એક ગુંડરો એક ગુંડરો જોતો.
એક એક ગુંઠો મારો બેટા.
લાવ
મને તો કોઈ થતું નહીં, તમારે શેમાં આવું થયું છે? એક એક ગુંઠો મારો.
ભલે ભલે થોડી લે, કોઈ આવ્યું નહીં મોય. આવજો.
અરે લ્યો,
લેડો.
હા
હા વાસી ભેગા થઈએ.
ઘેર પાડ્યો ભાઈ. મને એવો જે થોડી હેરવા દે તો ખાય પડે. ઉભા રહો યાર, ઉભા રહો. નહીં ઉભા રે વાત છે જ નહીં. આયરા બે બે
ભલાને ઘર આગળ થઈને સીધા ઘેર પૈસા.
આવો આવો
ગોસકોર પોકી દો સીધા. હા મહારાજી પ્રસાદ બીજો હાલવાની છે.
હા પૈસા બરાબર.
તખાભાઈ, આ વાઘુજી સડી ગયો જો ઊંધા હેડું.
હા એ એવું જ લાગે છે, ઊંધો હેઠો પકડ્યો છે નહીં.
શું સોય રે?
એ જતા હું ગામમાં. બોલ બીજી મજા કે?
હા, મજા આવી ગઈ.
હા ભર બીડીઓ લઈ પણ પાછા વળી ગયો.
હા હા,
ગામમાં શેઠ ની જવું
ના ગલ્લાથી સીધા પાછા જ વળી ગઈ.
તો આટલે પાછા વળી ગયા તમે. હવે પેલા ઘર લઈ લઈ લઈએ એમાં હું.
નગર મે જોગી આયા, જોગીડા જોગીડા જોગીડા. અંબુ હર હર મહાદેવ,
હર હર મહાદેવ,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હાલું છે.
મહાશિવરાત્રી
લો પ્રસાદ, શંકર ભગવાનનો પ્રસાદ લઈ લો થોડું.
પરસાદી વાઘુભાઈ હું નહીં લઉં, મારા ડોશી બોલો.
કેમ? અરે ડોશી બોશી કોઈ ના બોલે, પ્રસાદ તો લેવો પડે. શંકર ભગવાન તો ખોટું લાગે ને.
વચમાં લઈ જતો ને પેલા પેલી શિવરાત્રી તાર મને ધોકું લઈને મારી તું.
અરે તોકલી મારી થોડું ગુંઠરો લે.
ના ભાઈ ના, ડોશી બોલે મને.
પ્રસાદ થોડી તો છે ને તુલસીના પોદા જેટલી લેવી પડે.
બોલો તો મારા ડોશી.
નહીં બોલ, તુલસીની પોદા જેટલી લ્યો. ના ના પડાય, આમાં તો પ્રસાદમાં ના ના પડાય.
હા
હારી તો ચાલો.
હા, તો પછી તો પછી તો પછી કહું છું તો ખરો. ઉઠાવો. એ પૈસા તો કયો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. પાછી હારી લાગી.
હા હારી ભાઈ ને તાર પછી
હમ હારી લાગી. લાવો બીજી હોય તો.
હા દાદા, જેટલી પીવે છે
એ પાલે પાલે મેલ નહીં પડે. લાવો, પાલે પાલે મેલ નહીં પડે.
ખરો દાન તો જો ખાલી. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય શ્રી રામ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. બે જય શ્રી રામ, જય શ્રી રામ. બે મિનિટ.
ઉઠાવો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આવાજ બદલો ને, જોયું ને? તાર પછી ઉઠાય. બસ લ્યા હળો. પછાત પી કે મારે પાણી પર લાવ હળો.
હાલો તો મારું લો.
લાવ પાણી ભરતા, મારે પાણી પીવું છે. હે બાપા, લે હળો. પ્રસાદ આપણો તો છે તુલસીના પૌધા જેટલી હોય આ તો શીખર મારી માની છો સાપ પી ગયો.
તખાભાઈ, કોઈ થઈ નીકળી અંબુન ઘેર થઈ, અંબુન ઘેર થઈ નીકળી.
હા, અરે પાછી ટ્રેનો વળી પાછી માની છો લાગે દિલ્હીના રેલવે સ્ટેશન થી પાછી વળી જઈશ. તાત્કાલિક કેટલી સ્પીડમાં હેડે શીખર. લાવ જોજો, કશું નહીં પડ્યું.
અંબુ મરદનું ફાડ્યું.
હે કદું પાડ્યું એંડોનું
અંબુ મરદનું ફાડ્યું. અંબુ મરદનું ફાડ્યું.
પટ્યું પકડાઈ ગયો હાથમાં એટલે મીલું મેલાય ને જેટલું પી ગયો છે એટલે હાનું
હા તખાભાઈ, થઈ
આમ અંબુ મરદનું ફાડ્યું.
પાડ્યું લસકાનું
અંબુ મરદનું ફાડ્યું.
પટ્યું. માની માની છો મરદ ભાઈ આખા ગામમાં લોકોની માર ખાય અત્યારે પાછો પછી.
અંબુ મરદનું ફાડ્યું.
હા, અંબુજા સિમેન્ટ કે
અંબુ મરદનું ફાડ્યું.
આ પાછા પેલા આયા, પાછા પેલા બે જણા ભેગા બીજા છે આયા બીજા લે ઊંધા હેડતા હેડતા તારા જેવા જોઈ લે.
અહીંયા બરાબર છે કે? અંબુ મરદનું ફાડ્યું.
આવો
પછાભાઈ અંબુ મરદનું ફાડ્યું.
મારું મારું નામ દે.
કાકાભાઈ અંબુ મરદનું ફાડ્યું.
હમ હમ હા,
અંબુ નહીં, પશો મરદ નું ફાડ્યું.
અંબુ મરદનું ફાડ્યું.
એ ઉભો રહે.
તખો ભાઈ મરદનું ફાડ્યું.
અંબુભાઈ મરદનું ફાડ્યું.
કમા કમા
તખો ભાઈ મરદનું ફાડ્યું. ઈમ એક્ટિંગ કર ને ઈમ કે તું આનું મરદનું ફાડ્યું, ગટરનું બચ્ચું.
તખોભાઈ
હા
એરંડોનું ફાડ્યું.
અલ્યા પછા ઓનું કોક કે એરંડોનું પાડ્યું કે છે મને?
મેલો કે શાલ હું કહી દઉં, હું કહું બોલ.
ના તારા નહીં, ઓના મોઢા બોલાવું છે મારે.
તખોભાઈ એરંડાનું ફાડ્યું.
ફાડ્યું.
તખો ભાઈ મરદનું પાડ્યું.
તખોભાઈ એરંડોનું ફાડ્યું.
બસ
પાડ્યું નહીં બાબુજી,
એ ભાઈ તમે તોડો
મરદનું ફાડ્યું ક્યારે પાડ્યું કે છે?
એ બધું તૈયાર થાય
હમણાં કૂટી નાખો, મારું મગજ જતું રહે તો હમણાં હાલ.
અંબુભાઈ મરદનું ફાડ્યું.
કમ્પ્લીટ.
પૈસા નું
તખોભાઈ તખોભાઈ મરદનું ફાડ્યું.
બોલો
હા
તખોભાઈ મરદનું પાડ્યું.
પાડ્યું.
પાડ્યું
લે
પાડ્યું કને કોઈ,
નહીં.
લડશો નહીં લ્યા.
પાડ્યું કને કોઈ શું ફાડ્યું કે ફાડ્યું કે ફાડ્યું કે ફાડ્યું કે પાડ્યું સમ કોઈ છે?
આ નહીં નહીં એ લડવા નહીં લ્યા, લડવા નહીં, એ લડવા નહીં ભાઈ, લડવા જો લડવા જો આવો થા, લડવા જો આવો થા. સાઈડમાં ભાઈ, એ અંબુજા સિમેન્ટ સાઈડમાં
અંબુભાઈ મરદનું ફાડ્યું.
અલ્યા પછી આ નું નામ દે છે મારું દેવરાજ
ઉભા રહો, લડશો નહીં. અને અંબુ કહી દે કે યાર તું એ હું એટલે બે શબ્દો બોલવાના બોલ.
હા
કહી દે કે હમણાં ફેટા હોય હમણાં.
હા કહી દો, પણ તમે મને માર્યો ને એટલે હું કહી દઉં છું,
હા હવે કહી દો. હા હવે કમ્પ્લીટ
હા
બરાબર?
કહી દે.
કહી દે કહી દે કહી દે.
બસમાં કોઈ બોલતા નહીં.
બસ હેડ નહીં બોલે.
નહીં બોલો, કોઈ નહીં બોલો. બોલ.
તખાભાઈ હેતરનું પાડ્યું.
અરે ફાડ્યું કીધું મને પૈસા
અલ્યા
પાડ્યું નહીં, મરદનું ફાડ્યું.
મારું તો પાડ્યું કે
મરદ નું ફાડ્યું કે તખો ભાઈ મરદ નું ફાડ્યું.
એવું કે
યાર કહી દે.
એ કહી દઉં,
કહી દે.
ઓય કહી.
તખોભાઈ હેતરનું નાર્યું.
અલ્યા એ લડશો નહીં એટલે બોલા છે પણ બોલો ભાઈ, બોલા છે બોલા છે
બોલાવો કે હમણાં હાલ હમણાં કૂટી નાખો હમણાં.
ભાઈ. નેખવાન કરજો અહીંથી, નેખવાન કરો હેડો અહીંથી, હેડજો
બોલ બોલ.
બોલો.
હવાના ઘેર તો ભાઈ હેડો પકડ લ્યા. નહીં બોલા હેડજો તમારે ઘેર હેડો. એ
તખોભાઈ ખેતરનું ફાડ્યું નહીં, મરદનું ફાડ્યું.
હેડો નેખજો અહીંથી.
અંબુભાઈ મરદનું ફાડ્યું. અંબુભાઈ મરદનું ફાડ્યું. આવી તો કમલે કપિલથી બોલું. અંબુભાઈ મરદનું ફાડ્યું.
મારી માની છોકરા હેરો હેરો કઈ પાવાનું જ નતું, હોવાનું તો પડશે, હાલવી જ નથી. આ ઝઘડી લડે છે પાછી.
અંબુભાઈ મરદનું ફાડ્યું.
ઓ તારી હવે જતું રહેવું પડશે, કાંઈ મારી નામ મારવા આવશે.
અંબુભાઈ મરદનું ફાડ્યું.
કમ
ફાડ્યું અંબુભાઈ.
અરે હુઈ જો હુઈ જો, તૈન દાડી ઉઠજો.
હું હા
હા મને હેરાન કઈ આવ્યો છે શેવું
છેલ્લી વખત અંબુભાઈ મરદનું ફાડ્યું.
લાય અંબુભાઈ
મરદનું ફાડ્યું.
બસ.
આ રહી ગયું. અંબુભાઈ મરદનું ફાડ્યું.
વાહ!
આવી ગયું.
એક કરોડ का इनाम जीत गया है અંબુજા સિમેન્ટ. પકડ. કૂતરો બહા મંડ્યો છે મારી મારી કઈ ફાડ્યું નાળિયું?
અંબુભાઈ મરદનું એ એ આમ તાકો એ ફાડ્યું.
ઓ મારી મારી છોકરા, આ ટ્રેનો આખી આખા તારા સુરત નવસારી વાપી કરે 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 છે. મને આમાં તો પોર તો પાવું જ નહીં ને. એનો ને એનો કઈ ના એ બાદ દઉં નહીં કે એનો મને કરશે.
અંબુ હોદો હોદી ડેરી આવ્યો ને, કુટ્યા આગળ નહીં મેલું, મારા આગળ નહીં મેલું એને.
અંબુન મારીએ રાતી.
તખોભાઈ મરદનું ફાડ્યું કીધું હતું બરાબર છે, પણ તખોભાઈ એંડોનું.